C M Bhupendra Patel અને ભાજપ પ્રદેશ પ્રમુખ વડોદરાના મહેમાન બન્યા. અભિવાદન સમારોહ બાદ સ્વર્ગસ્થ નિષિધ દેસાઈના ઘરે પહોંચ્યા, જ્યાં પરિવારને સાંત્વના પાઠવી. થોડા દિવસ પહેલા નિશિતભાઈનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. નિષિધ દેસાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન હતા. નિષિધ દેસાઈના અવસાનથી ભાજપ વર્તુળમાં શોકની લાગણી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ આજે વડોદરાના મહેમાન અને અભિવાદન સમારોહ પૂર્ણ કરીને તેઓ સ્વર્ગસ્થ નિષિધ દેસાઈના ઘરે પહોંચ્યા હતા, જેમનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે અને પરિવારને સાંત્વના પાઠવવા માટે તેઓના નિવાસસ્થાને પહોંચ્યા હતા. થોડા દિવસ પહેલા જ હાર્ટ એટેકથી મોત થયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. જી અલ્પેશ.
બિલકુલ જ્યોતિકા, જે રીતે વાત કરવામાં આવે તો આજે વડોદરા શહેરની અંદર ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે તેમનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો અને તેની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેઓ સીધા છે તે સ્વર્ગસ્થ જે નિશિત દેસાઈ છે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને થોડા દિવસ પહેલા જે નિશિત દેસાઈ છે કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું અને આજે તેઓએ પરિવારને મળી અને પરિવારને સાંત્વના પાઠવી હતી. નિશિત દેસાઈ છે તેઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન હતા. આ અગાઉ પણ તેઓ ભાજપના સંદેશ કાર્યકર છે તે રહી ચુક્યા હતા અને તેને જ લઈને હાલ ખાસ કરીને વાત કરીએ તો ભાજપના જે પાર્ટી છે તેમજ જે શિક્ષણ જગત છે તેમાં ક્યાંક ને ક્યાંક શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો અને તેને જ લઈને હાલ જે મુખ્યમંત્રીના પહોંચવાથી પણ જે લોકો છે તેઓ પણ લાગણીથી ક્યાંક ને ક્યાંક ઘેરાયેલા જોવા મળ્યા હતા. હાલ તો નિશિત દેસાઈના અવસાનથી શિક્ષણ જગત અને ભાજપનું જે મોવડી મંડળનું જે વર્તુળ છે તેમાં પણ શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
જી અલ્પેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.